ધારી તાલુકાના ચલાલામાં તારીખ બે ઓક્ટોબર બે હજાર ત્રેવીસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ચલાલા શહેરની ખાદી કાર્યાલય ખાતે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હિંમતભાઈ ડોંગાના અધ્યક્ષસ્થાને ગાંધી વંદના કાર્યક્રમ યોજાયો. ખાદી કાર્યાલય સ્થિત મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ભૈલુભાઈ વાળા અગ્રણીઓ સાથે સૂતરની આંટી પહેરાવી ફુલહાર કર્યા. સૌએ ગાંધીજીના વિચારોને જીવનમાં અમલ બનાવી તેમના આદર્શોને અનુસરવાની હાકલ કરી. ત્યારે આ કાર્યક્રમમાં બાલા બાપુ અને દેવ મોરારી જયરામજી વાળા ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ શૈલેષ ઉનાગર, પ્રમુખ બક્ષીપંચ મોરચો ચલાલા શહેર. આજ રોજ બીજી ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ નિમિત્તે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના આહવાન મુજબ અમે આજ રોજ ચલાલા ખાદી કાર્યાલય ખાદીની ખરીદી કરેલ, તેમજ વોર્ડ નંબર બેના મારુતિનગર પંચવટી સોસાયટીમાં ગાયત્રી મંદિર આવેલ છે, ત્યાં પણ સ્વચ્છતા અભિયાન નિમિત્તે કામગીરી કરી. મારી સાથે ચલાલા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ગોસ્વામી મેડમ, પૂર્વ પ્રમુખ શ્રી હિંમતભાઈ દોંગા, સભ્ય શ્રી ચંપુભાઈ દાદલ, ચલાલા શહેર ભાજપ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળવિયા, ઉપપ્રમુખ શ્રી ભૈલુભાઈ વાળા, બક્ષીપંચ મોરચાના શૈલેષ ઉનાગર, યુવા ભાજપ પ્રમુખ શ્રી અવિરતભાઈ માલા તેમજ પૂર્વ પ્રમુખ નગરપાલિકા જયરાજભાઈ વાળા સહિત બધાએ તમામ ભાજપ સ્ટાફના પરિવાર ઊભો રહ્યો હતો અને સ્વચ્છતા અભિયાનમાં મદદ કરેલ હતી.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે મુખ્ય વડાપ્રધાન શ્રીના આહવાન મુજબ, નરેન્દ્ર મોદી સાહેબના આહવાન મુજબ આ કાર્યક્રમો બધી જગ્યાએ ચલાલામાં અવારનવાર વિસ્તારોમાં પણ કાર્યક્રમો કરેલા હોય, એ કાર્યક્રમો પૂર્ણ કરી અને અત્યારે અમે ખાદી કાર્યાલયમાં ખાદી ખરીદી કરવા આવેલા અને તેમાં ગાંધીજીને સૂતરની આંટી પહેરાવી અને એમનું વંદન કર્યું. અને ત્યાર પછી અમારી સાથે અમારા ચલાલા શહેર ભાજપના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળવિયા, ચીફ ઓફિસર શ્રી ગૌસ્વામીબેન અને ઉપપ્રમુખ શ્રી ભૈલુભાઈ વાળા, નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ શ્રી જયરાજભાઈ, મારા સાથી સદસ્ય શ્રી બાલાબાપુ, શૈલેષભાઈ ઉનાગર, યુવા ભાજપના પ્રમુખ અવિભાઈ માલા, તમામ મારા સાથી મિત્રો, આજે ચંપુભાઈ દાધલ, આજે સાત બધાએ થઈ અને ખાદીને થોડી જે જેને જે અનુકૂળ હતું તે પ્રમાણે ખરીદી કરેલી છે.
શું કહેશો?
મહાદેવ હર. આજરોજ ધારી તાલુકાના ચલાલા ગામે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ચલાલાવાડીની અંદર જે કુંડળ પરિવાર એટલે કે મહેશભાઈ રતિલાલભાઈ કુંડળ, જે પૂર્વ ચલાલાના નિવાસી, અત્યારે જુનાગઢ રહેલા છે, તેમના તરફથી બ્રહ્મચોર્યાસીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા ચલાલાનું અમારું ટ્રસ્ટી મંડળ, યાને કે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રી તથા પૂર્વ પ્રમુખ એવા પૂજ્ય ખોડાદાદા શાસ્ત્રી, ગાયત્રી સંસ્કાર ધામના પૂજ્ય હરતીદાદા મહેતા પધાર્યા હતા. તેમજ કુંડળ પરિવારના અગ્રણીઓ, મહાનુભાવો, પટેલ સમાજના પ્રમુખ ઘનશ્યામભાઈ કાકડિયા, લોહાણા સમાજમાંથી પ્રકાશભાઈ કાકડિયા એ વગેરે એ લોકો આ બ્રહ્મચોર્યાસીની અંદર આવેલા હતા. બ્રહ્મચોર્યાસીનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. એ સમયે અમે એક પ્રસ્તાવ રજૂ કર્યો કે ચલાલા બ્રહ્મ સમાજનો ઉપરનો હોલ છે એને આપણે આખો સેન્ટર એસી બનાવવો છે. તો આ સેન્ટર એસી હોલ બનાવવા માટે સમાજ તથા આવેલા મહેમાનોમાંથી પણ અમને બહોળો એવો પ્રતિસાદ મળેલો છે. ઘણું એવું ધનરાશિ એકત્રિત થઈ છે અને ભવિષ્યમાં વધુ એકત્રિત થાય અને ઝડપથી ચલાલાની અંદર આ એસી હોલનું નિર્માણ થાય એવી અમારી લાગણી હતી. લાગણીને વેગ પકડાવ્યો છે. સમાજે વેગની અંદર જે ગાડી ચાલી જાય છે એની અંદર ધક્કો મારી અને સ્પીડ પકડાવી છે અને પરશુરામ ભગવાન માં ગાયત્રીની દયાથી ટૂંક સમયની અંદર અમારો આ એસી હોલ પણ નિર્માણ પૂર્ણ થઈ જાય એવું અમે જાહેરાત કરી રહ્યા છીએ. આ ચોરાસી અમને યાદગાર ચોરાસી તરીકે રહી જાહે એવી અમારી બધાની માન્યતા છે. બોલ શ્રી પરશુરામ ભગવાન.